ક્યાંથી આવો છો ભાઈ તમે? ક્યાંથી? તો રવિ પાર્કથી અહીંયા શું કરો છો?
તો કઈ ગાડી નહીં આવતી.
તો ગાડી કેમ નથી આવતી? બધી જગ્યાએ આવે, તમારે ત્યાં કેમ નથી? એટલે અહીંયા જાહેરમાં કચરો નાખવાનો? ચલો, ભરી લો બધું. શું કરો છો?
પાવભાજી લારી છે આપણે.
તો તમારે અહીંયા નાખવાનું હોય છે?
કઈ ગાડી
પણ આ દેખાતું નથી તમને કન્ટેનર?
દેખાય છે, એટલે કે એમાં બોજ વચ્ચે છે ને.
આ ડસ્ટબિન ખાલી છે, તો એમાં કેમ નથી નાખતા?
એ આગળ ખબર નહીં વોર્ડ.
Vadodara શહેરને સ્વચ્છ કરવાની કામગીરી Vadodara મહાનગરપાલિકાએ શરૂ કરી દીધી છે અને તે જ અંતર્ગત જે જાહેરમાં કચરો ફેંકે છે, Vadodara ને ગંદુ કરે છે, તેમની પાસેથી દંડની રકમ પણ વસૂલવામાં આવે છે. રાત્રિ ચેકિંગ દરમિયાન દક્ષિણ ઝોનના Vadodara મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર કે જેઓ દ્વારા એક પાણીપુરી અને પાઉંભાજીની લારી ચલાવતા લારી ધારક કે જે તરસાલી તળાવ પાસે કચરો ફેંકવા માટે આવ્યા હતા, તેમને રોક્યા પણ છે અને તેમની પાસે દંડની રકમ પણ વસૂલી છે. 5,000 રૂપિયા દંડ આ કચરો ફેંકવા બાબતે તેમને ફટકારવામાં આવ્યો હતો અને જેની વસૂલાત પણ કરવામાં આવી છે.